હાલ gujaratમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે વ્યાજખોરો મુદ્દે ભાજપના mla સીજે ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે gujarat રાજ્યમાં કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ પગલાં લઈ રહી છે, ત્યારે ધારાસભ્યો વ્યાજ લેનાર કે આપનાર નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તે માટે રજૂઆત કરતા હોય છે, જેમાં કડક પગલાં લેવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં આવતી નથી. ધારાસભ્ય પણ નિષ્પક્ષ તપાસ થાય તે માટે રજૂઆત કરતા હોય છે.
સુંદર રીતે પગલાં લઈ રહી છે. કડક હાથે કાયદો હાથમાં લઈને gujaratમાં બનતા આવા બનાવોને ડામવા માટે સખતમાં સખત પગલાં લઈ રહી છે. કેટલીક વાર વિસ્તારમાં જ્યારે રજૂઆતો થાય અને જ્યારે કેસ થાય ત્યારે કેટલીક વાર પ્રજાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય પાસે વ્યાજ લેનારા કે વ્યાજ રકમ લેનારા કે આપનારા એમાં કોઈ આવીને રજૂઆત કરે ત્યારે ગૃહમંત્રી સમક્ષ અથવા તો કલેક્ટર કે ડીએસપી સમક્ષ કોઈ નિર્દોષ માણસને માર્યો માર્યો ના જાય અને કોઈ નિર્દોષ માણસ કાયદાનો ભોગ ન બને એના માટે પ્રતિનિધિ તરીકે કોઈ ભલામણ પણ કરી હોય અને કરી કરતા હોય છે. મારી પાસે પણ આવે તો હું પણ ડીએસપીને કહેતો છું કે એમાં ન્યુટ્રલી તપાસ કરીને કાયદેસર પગલાં હોય તે લેવા. તો એના અનુસંધાને રજૂઆત થઈ હોય, પરંતુ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી તેના નેજા હેઠળ કાયદો અને વ્યવસ્થાની જે જાળવણી થઈ રહી છે, જે કડક હાથે પગલાં લેવા રહ્યા છે, એમાં કોઈ બાંધછોડ કરવામાં આવતી નથી. ચાહે ધારાસભ્યએ રજૂઆત કરી હોય પ્રજાના પ્રતિનિધિ તરીકે કે કોઈ પણ વ્યક્તિએ કે કોઈ પણ વ્યક્તિના સગા સંબંધીએ રજૂઆત કરી હોય, પણ કાયદો કાયદા રીતે કામ કરે છે અને રાજ્યનું ગૃહ ખાતું કડક હાથે કાયદો હાથમાં લઈને કામ કરે છે.